આંધ્રપ્રદેશમાં એક ચોંકાવનારો કિસ્સો બન્યો છે. નંદયાલમાં આઠ વર્ષીય એક તરુણીની સાથે તેની જ સ્કૂલમાં ત્રણ સગીર વિદ્યાર્થીઓએ ગેંગરેપ કર્યો છે અને તેની હત્યા કરી દીધી છે. હત્યા કર્યા પછી આરોપીઓ તેના મૃતદેહને નહેરમાં ફેંકી દીધો હતો. આ દુર્ઘટના રવિવારે સાત જુલાઈએ મુસુમરી ગામમાં બની હતી. દસ જુલાઈએ આ કેસનો ખુલાસો થયો છે. પોલીસના જણાવ્યા અનુસાર તેર અને સત્તર વર્ષના સગીર યુવકો તરુણી સાથે એક સ્કૂલમાં શિક્ષણ લેતા હતા. આરોપીઓ તેને નવા રમતના મેદાનમાં લઈ જવાના બહાને એક સુમસાન જગ્યાએ લઈ ગયા હતા. પોલીસના જણાવ્યા અનુસાર આંધ્રપ્રદેશના નંદયાલ જિલ્લામાં આઠ વર્ષીય કિશોરીની સાથે ત્રણ સગીર યુવકોએ સામૂહિક બળાત્કાર કર્યો હતો અને તેની હત્યા કરી હતી. હત્યા પછી યુવકોએ પુરાવાને નષ્ટ કરવા માટે તેના મૃતદેહને નહેરમાં ફેંકી દીધી હતી. ત્રીજા ધોરણની વિદ્યાર્થીની સાથે આરોપીઓએ પહેલા યૌન ઉત્પીડન કર્યું હતું અને પછી તેની હત્યા કરીને તેને નહેરમાં ફેંકી દીધી હતી. પીડિતાના પિતાએ રવિવારે પુત્રી ગુમ થયા હોવાની ફરિયાદ કરી હતી. પોલીસે ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. એક આરોપીના કબૂલનામાના આધારે પોલીસ તપાસ કરી રહી છે. કિશોરીનો મૃતદેહ હજી નથી મળી આવ્યો. સ્થાનિક લોકોએ કડક સજા આપવાની માંગ કરતા વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. આ બનાવમાં પીડિતા ત્રીજા ધોરણની વિદ્યાર્થીની છે, જ્યારે બાર વર્ષીય બે આરોપી છઠ્ઠા ધોરણમાં છે, જ્યારે ત્રીજા કિશોરની વય તેર વર્ષની છે અને તે સાતમા ધોરણમાં છે. તો મિત્રો, અત્યારના સમાચારમાં હાલ બસ આટલું જ. હવે મળીએ એક નવા સમાચાર સાથે.